S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Vadodara ના સિનિયર સિટીઝન ગ્રુપનું સોલે નાટક. સિનિયર સિટીઝન ગ્રુપ કે જે હંમેશા એક્ટિવ રહી અને સિનિયરોને ઉત્સાહ પૂરો પાડતું હોય છે, તો આજે આપણે એક એવા જ Vadodara ના પ્રિન્સેસ વિલા, જે ગોત્રી રોડ પર આવેલા છે, તેવા સિનિયર સિટીઝન ગ્રુપની વાત કરીએ. આ સિનિયર સિટીઝન ગ્રુપમાં 130 જેટલા સભ્યો છે. આ સભ્યો દર અઠવાડિયે એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ કરે છે. આ ઉપરાંત દરેક સિનિયર સિટીઝન્સના જન્મદિવસની ઉજવણી પણ કરે છે. સાથે સાથે જ દરરોજે યોગ અને કસરતનો કાર્યક્રમ દરરોજ સવારનો પણ રાખવામાં આવેલો હોય છે. આ વખતે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ખાસ સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા એક શોલે ફિલ્મ આધારિત એક નાટક ભજવવામાં આવ્યું હતું, જેને જોઈને સૌ કોઈ લોકો મંત્રમુગ્ધ થયા હતા અને સિનિયર સિટીઝનોએ શોલેના ડાયલોગ સાથેનું આ નાટક કર્યું હતું, જેને સૌ કોઈ હાજર લોકોએ ઉત્સાહપૂર્વક વધાવી લીધું હતું. સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા દર વખતે અવનવા કાર્યક્રમો તેમજ પ્રવાસ કાર્યક્રમો પણ યોજાતા હોય છે. દર્શક મિત્રો, પ્રિન્સ પ્રિન્સેસ વિલાના આ સિનિયર સિટીઝન ગ્રુપ કે જે સૌ કોઈ લોકો માટે પ્રેરણા સાબિત થાય તેમ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.